મારું નામ દવે જગદીશ, ગામ દેશલપર ગુંતલી. હાલમાં જે જર્જરિત સ્કૂલો તેમજ જર્જરિત હાલતમાં અન્ય બનાવો બની રહ્યા છે, ત્યારે દેશલપર ગુંતલી પ્રાથમિક શાળા જે જર્જરિત હાલતમાં છે ને એના માટે મેં નાયબ કલેક્ટર કચેરી નખત્રાણા અરજી કરેલી છે ને એક જાગૃત નાગરિક, જાગૃત વાલી તરીકે મેં તંત્રનું ધ્યાન દોર્યું છે કે કોઈ આકસ્મિક ઘટના ન બને તે માટે સ્કૂલ નવી બને તેમજ નવા બિલ્ડિંગ માટે મારી સરકારશ્રીને વિનંતી છે. ને અમારી જે સ્કૂલ છે એ ભૂકંપ પછી બનેલી છે ને ખાસ જે સ્કૂલની બાજુમાં જ બે ઓરડા આવેલા છે તે જર્જરિત હાલતમાં છે. સ્વાભાવિક છે કે ગેટ સ્કૂલનો સ્કૂલનો બાજુમાં જ છે, જે જર્જરિત ઓરડા છે એની બાજુમાં, એટલે બાળકોની અવરજવર, શિક્ષકોની અવરજવર તેમજ વાલીઓની અવરજવર ત્યાંથી જ થતી હોય છે. તો જેમ બને એમ જલ્દી અમારી પ્રાથમિક શાળા દેશલપર ગુંતલી નવી બિલ્ડિંગ બને અને મંજૂર થાય એ માટે સરકારશ્રીને તેમજ તંત્રને મારી વિનંતી અને રજૂઆત છે.